સૂર્યદેવને કંકુ ઉડાડો. જય જય સૂર્ય દાદા, ભલું કરજો. કે જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા નવા બ્લોગમાં. આપણે જો આપણે રાધાનું અને આપણી હોડકીનું દૂધ બધાયનું સવાર્યું છે, તો એને પણ આપણે ખીર અને રોટલીથી ગળા મોઢા કરાવી દઈએ. જય ભગવાન.
શ્રી કૃષ્ણ, જય માતાજી. આ જો આપણે કૃષ્ણ ભગવાનને ગોવર્ધન દોર્યા છે આપણને આઈડિયા એવા, કારણ કે આજ ધનતેરસ છે ને વાઘબારે છે, બે ભેગું છે. એટલે કૃષ્ણ ભગવાનને આપણે જો અમે જોઈ જોઈને દોર નાખ્યા છે આપણને આઈડિયા એવા. આજનો તો મહિમા એ છે કે આજે ગોવર્ધન પૂજા કરવાની હોય છે અને કૃષ્ણ ભગવાને જે ગોવર્ધન ઉપાડ્યો હતો એના માટે થઈને આપણે આજે ગોવર્ધન વાળા કૃષ્ણ ભગવાન દોરી નાખ્યા છે. અને આજે આપણે ગાયોની પણ પૂજા કરવાની હોય છે, ગૌ ગૌધનની પૂજા કરવાની હોય છે. આપણું ગૌધન છે ને જે, એની પૂજા કરવાની હોય છે. તો આજે આપણે એ પૂજા પણ કરશું અને આજે કૃષ્ણ ભગવાન દોરી નાખ્યા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાઘ બારેશની બધાને હાર્દિક શુભકામના. બપોર સુધી વાઘ બારેશ છે, બપોર પછી ધનતેરસ છે, એટલે આપણે આપણી ગાયોની પૂજા કરી દઈએ, કારણ કે મોડું થયું છે, પણ મોયલા કે મોડું છે તો વાઘ બારેશ ગમે ત્યારે પૂજા કરીએ કે. આપણે ધૂપ લઈ લીધો છે, ગોળ લઈ લીધો, હળદર, ચોખા, ગાયનું ઘી અને આપણે મઘાના વરસાદનું પાણી ભર્યું હતું એ પાણી, કંકુ અને ફૂલ. તો શરૂઆત આપણે પેલી ગાય રાધા ગાયથી જ કરી, જે પેલા બાંધેલી છે એટલા માટે. પછી જેમ મારો આવતો તેમ મારો લઈ લેવાનો. અને વાસ આવી ગઈ છે ગળની, ગળની વાસ આવે છે, ગળની. ગળ નથી. હાલો, એને ખીલે પાણી રેડી, એના પગે પાણી રેડી દઈ અને હવે એને સાંડલો કરી દઈ. હવે ના નથી પાડવી ભાઈ, એને પેલા હિંગડા સોપડવા દે, સોપડી દઉં, કારણ કે રાધા હમણાં ખીજમાં છે.
ખીજમાં છે રાધા.
રાધા
રાધા
લે સાંડલો કર. એ કે હિંગડા નથી ગમતા,
કેમ એમ કરે?
ન ગમે હિંગડે અડાડવું, લગાડાઈ ગયું છે.
એ તો વિશે લગાડો હાવ ડાઈ છે.
અજાણ્યું લાગે ને આપણે ક્યારે લગાડ્યું ન હોય એટલે મસ્ત લગાડવા દીધા છે. તો આપણે ગોરીને, રાધાને કંકુ, હળદર, ચોખા બધું ચડાવી દીધું છે. બધાના શિંગડા સોપડી છે જેનીના પપ્પા, અને હવે મારે બધાને સાંડલા કરવાના છે. તો અહીંયા સોનું બધાને અજીબ અજીબ લાગે. હા, ખાવાનું જોતું છે. ક્યાં જા હોનું? અલે હોનો, જો માથા ઉપર તો ફૂલ નહીં રહ્યા દે, પણ ઢાળિયામાં ઈ બાને રહે ફૂલ. ફૂલ પણ એમ ઉડે હો. આગળ ગળું મોઢું કરાવો. ગોળ આપું તો તરત આવે છે. આગળ સાંડલો કરવાનું કરી તો વહી જાય. હાલે ઓ હાલે હાલે હોનો, આપો આપો, ઊભી રે ઘડી. હાલે. તો આજે વાઘ બારસ છે અને આપણે ઘણી વાર વિચાર આવે છે વાઘ બારસના દિવસે કેમ ગાયોની પૂજા કરવાની? તો વાઘ બારસના દિવસે એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણએ ગોવર્ધન ટસલી આંગળી આજના દિવસે ઉપાડ્યો હતો. તો ગોવર્ધન ઉપાડ્યો હતો ને પછી ગાય હતી જે વાછડી હતી, વયાણી નથી, એ ગાયે ભગવાન શ્રી કૃષ્ણની ઉપર વગર વયાણે દૂધનો અભિષેક કર્યો હતો. જ્યાં ભગવાન કૃષ્ણ હતા ને ત્યાં ઉપર ગાય આવીને એને દૂધથી નવરાવ્યા હતા. એટલા માટે ગૌધનની પૂજા થાય છે આજ વાઘ બારસના દિવસે. તો એટલા માટે આપણે બધી ગાયોની પૂજા કરી છે અને ખાસ કરીને એને કૌલી ગાય કહેવાય છે, જે વયાણા વગરની દૂધ આપે. તો આપણે પણ કૌલી ગાય છે, તો આપણે બધી ગાયોની પૂજા કરી અને સુરભીની પણ પૂજા કરી, ગળા મોઢા બધી ગાયોને કરાવ્યા. તો આપણે જો બધી ગાયોની પૂજા થઈ ગઈ છે ને હજી જો આને ગળ ખાવો છે જખસીને, પણ તને બહુ ગળ ન ખવડાવે. તો આજે બપોર પછી ધનતેરસ છે, તો બધા લક્ષ્મીજીની પૂજા કરતા હશે. તો આપણે આપણી ગાયો માટે એનું ધન ખાલી ન થાય ખાવા પીવાનું, એટલા માટે મગાવી લીધું છે એનો ઘાસ સારો. અને આ મગફળીનો પાલો છે ગિરનાર શારનો, અને અને મારા નણંદ છે એનો જ છે મગફળીનો પાલો, એટલે એનો જ લેવા, કારણ કે અને સારો છે ઓર્ગેનિક, એકદમ લીલો સમ જેવો. અને એક ગાડી નહીં, હવે આવી જેટલું હશે એટલું આપણે મગાવી લેવું.